પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય તે છે, ધ્યાન આપજો કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય તે છે જે વિદ્યુત પ્રવાહનું સંચાલન કરે, પાણીમાં સરળતાથી ઓગળી જાય, ઉચ્ચ મંદન પર આયનો વિયોજિત થાય, સંપૂર્ણપણે આયોજનમાં આયનોમાં વિભાજિત થાય. સંપૂર્ણપણે આયન મતલબ કે N A C L હોય તો એ પ્રબળ કહી શકાય. શું કામ કે જે Na plus ને Cl માઇનસમાં આયનીકરણ પામી જ જાય. પણ આની સાપેક્ષે માની લો હું એસિટિક એસિડ લઉં તો સંપૂર્ણ આયનો નહીં બને, થોડીક થોડીક માત્રામાં તમને આયનો રિમૂવ થશે. એટલે કે અહીંયા જ્યારે N A C L ને પાણીમાં નાખવામાં આવે ત્યારે N A C L હાજર રહેતું જ નથી અને Na plus અને Cl minus હાજર થઈ જાય છે. પણ અહીંયા સ્થપાયેલું છે સંતુલન, એટલે કે પાણીની અંદર આ બંને આયનો હશે, સાથે સાથે આ પણ અવેલેબલ હશે, એટલે સંપૂર્ણ વિયોજન પામતું નથી. તો ભાઈ પ્રબળ વિદ્યુત વિભાજ્ય જો હું કહું તો સમજી લો કે સંપૂર્ણ આયનીકરણ, બરાબર, સંપૂર્ણ આયનીકરણ. પણ જ્યારે હું કહી દઉં કે ભાઈ નિર્બળ વિદ્યુત વિભાજ્ય, બરાબર, નિર્બળ વિદ્યુત વિભાજ્ય, તો સમજી લ્યો કે સંપૂર્ણ આયનીકરણ થશે નહીં, સંપૂર્ણ આયનીકરણ થશે નહીં. તો જવાબ તમારો આવશે ઓપ્શન નંબર ફોર. ક્લિયર છે?